ગુજરાતમાં અસલી કરતાં હવે દિવસે દિવસે નકલીનો ખેલ વધી રહ્યો છે. કેમ કે થોડાક સમય પહેલાં છોટાઉદેપુરમાં એક સરકારી નકલી કચેરી ઝડપાઈ હતી, જેમાં એક આઈએએસ અધિકારીની સંડોવણી ખુલી હતી. જેમાં મોરબી હાઈવે ઉપર જે વઘાસિયા ગામ છે ત્યાં એક નકલી ટોલ નાકું ઝડપાયું છે. આ ટોલ નાકું છેલ્લા 1.5 વર્ષથી ત્યાં ચાલી રહ્યું હતું અને આ મામલે જે વહીવટી તંત્ર છે, કલેક્ટર તેમજ પોલીસ અધિક્ષક ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે અને કોઈપણ પ્રકારનો ઉલ્લેખ કરી રહ્યા નથી કે કોના રહેમ રાહે આ ટોલ નાકું ચાલી રહ્યું હતું. તેવામાં કોંગ્રેસના જે પ્રવક્તા છે મનીષ દોશી, તેઓએ સવાલ ઉઠાવ્યા છે અને તેઓનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સીધી સંડોવણી છે અને તેઓના છત્રછાયા નીચે જ આ ચાલી રહ્યું હતું. મનીષભાઈ, સૌથી પહેલો પ્રશ્ન એ છે, 1.5 વર્ષથી આજે ધમધમી રહ્યું હતું અને જે વહીવટી તંત્ર પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગોળ ગોળ જવાબ આપી રહ્યો છે, તો શું કહેશો?
ગુજરાતમાં નકલીનો કારોબાર અસલી નોટોથી ચાલી રહ્યો છે. બધું નકલી, નકલી અધિકારીઓ, પીએમઓ, સીએમઓ, ઇન્કમટેક્સ, ડીઆરઆઈ, તમામ અધિકારીઓ, પીએસઆઈ નકલી, નકલી ઉમેદવારો અને નકલી કચેરીઓ, સાથે નકલી એટલે અખાદ્ય પદાર્થો, નકલી મસાલા, નકલી દૂધ, નકલી પનીર, આ બધું જોઈને માનવ જિંદગી સાથે તો રમત રમાય છે. પણ હવે તો એને બધાને વર્લ્ડ રેકોર્ડ કરતાં એમ ગુજરાતની અંદર ભાજપાની ભ્રષ્ટ સરકારમાં નકલી ટોલ નાકું, એટલે કે સમાંતર સરકાર ચાલતી હોય એમ, જેવી રીતે નકલી કચેરી ચાલતી હતી એ સમાંતર સરકારની વાત છે, એવી રીતે જ આ સમાંતર રીતે ભ્રષ્ટાચારનું એક શિરમોર એવું ટોલનાકું પકડાવું. આ એક નથી, આવા 2 થી 3 છે એવું અમારા સ્થાનિક ધારાસભ્ય રહી ચૂકેલા પીરઝાદા સાહેબે સરકારમાં વ્યાપક પણ રજૂઆત કરી હતી. પણ સરકારની નીતિ હંમેશા એવી છે કે તેમની મળતિયાઓ જો લૂંટનો કારોબાર ચલાવતા હોય તો એ ફરિયાદ સામે આંખ આડા કાન કરવાના. માત્ર આંખ આડા કાન નહીં, આવી પ્રકારને સંપૂર્ણપણે તંત્રી અને મંત્રી અને સંત્રી તમામનો સહયોગ મળતો હોય છે તંત્ર તરફથી. કલેક્ટરશ્રીને જ્યારે રજૂઆત કરી, કોઈ બીજાએ નહીં, નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી સત્તાવાર પત્ર લખાય છે, કલેક્ટર સાંભળવા તૈયાર નથી. એસપી, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એક અલગ વાત કરે કે અમને આવી કોઈ ફરિયાદ ને એમાં નથી, અમે પંચનામું કરી લીધેલું, એમને પણ લેખિત ફરિયાદોને બધું કર્યું હતું. પણ મૂળભૂત રીતે આખી વાતમાં સમજવા જેવું એ છે કે સરકારમાં આવું દોઢ દોઢ વર્ષથી ચાલે અને સરકાર કોઈ સાંભળવા તૈયાર ન હોય, આ કઈ પ્રકારનું પોપાબાઈનું રાજ ચાલી રહ્યું છે? સરકાર પોતે ગામથી લઈને ગાંધીનગર, શહેરથી લઈને સચિવાલય સુધી આ ભ્રષ્ટાચારને આવા અનેક પ્રકારના તંત્રો પેરેલલ ચાલી રહ્યા છે. આવા કારોબારની અંદર આપણે જોયું છે નકલી દારૂ બનાવવાની ફેક્ટરી, નકલી ઘી બનાવવાની ફેક્ટરીઓ, નકલી દવા બનાવવાની ફેક્ટરીઓ મોટા પાયે ગુજરાતમાં. ડ્રગ્સ, દારૂ તો બે રોકટોક ચાલે છે, પણ સંપૂર્ણપણે તંત્ર, કોઈ કેન્દ્રીય મંત્રીનો પીએ નકલી પકડાય, તરત જાહેર કરી દેવામાં કે નકલી છે, ધારાસભ્ય નકલી પકડાય, આખી આખી વાત.
પણ આ ટોલ નાકા મામલે જે ફરિયાદ થઈ છે એમાં ક્યાંક ને ક્યાંક આરોપીઓ પર હળવી કલમો પણ લગાવવામાં આવી છે અને જે ઉમિયા ધામના એક ટ્રસ્ટી છે જેમના પુત્રનું ફરિયાદમાં નામ પણ છે, તે પણ પોતાના પુત્રનો બચાવ કરી રહ્યા છે.
નિશ્ચિતપણે બહુ મોટી વાત એટલા માટે, એટલે જ આપણે પ્રશ્ન ઉપાડ્યા છે કે જાહેર જીવનની અંદર પડેલાને વગ ધરાવતા સરકાર સાથે સીધી રીતે સંકળાયેલા લોકો, એટલે કે ભાજપાના પદાધિકારીઓ. હું એવું નથી કહેતો કે જેટલા બી ગુનેગારી કરનારા લોકો પકડાય છે એના ભાજપા કનેક્શન નીકળે છે, એટલે એવું નથી કહેતો કે ભાજપા એટલે સંપૂર્ણપણે ગુનેગારોની પાર્ટી, પણ જે પકડાય છે એ બધા ગુનેગારો ભાજપા સાથે સંકળાયેલા હોય છે. મોટાભાગના ગુનેગારોના કનેક્શનો ભાજપાના નેતાઓ સાથે નીકળે છે. નકલીના જેટલા વેપારીઓ નીકળ્યા જુદા જુદા પ્રકારના, મોટાભાગના ભાજપા સાથે નજીકનો ગઠબંધન રાખે છે. આપણને ચિંતાજનક રીતે ગુજરાતમાં સૌથી વધુ સાયબર ફ્રોડ, આર્થિક ગુના ટોપ ઉપર, સૌથી વધુ નકલી નોટોનો કારોબાર ગુજરાત નંબર 1 દેશમાં, સૌથી વધુ આર્થિક ગુનેગારી થાય અવ્વલ નંબર પર ગુજરાત, સૌથી વધુ બીજા પ્રકારના ગુનાઓ થાય ગુજરાત કસ્ટોડિયલ દેશ ગુજરાત અવ્વલ. એટલે સરકારે પોતે આ આખી વ્યવસ્થામાં સરકાર જે રીતે તંત્રને છાવરી રહી છે આવા ગુનેગારોને, એ તો સ્પષ્ટપણે છે. અને આ ટોલ નાકાના નકલી ટોલ નાકાની અંદર જે ગુનેગારોના નામ એફઆઈઆરમાં લખ્યા છે, આરોપીઓના એફઆઈઆર જેના નામે દર્જ થઈ છે, એ ભાજપાના પદાધિકારી, પૂર્વ પ્રમુખ છે તાલુકા પંચાયતના. નાની વાત નથી. ભાજપાના સત્તાવાર પદાધિકારી હોય, ભાજપાની સાથે સંકળાયેલ. આપણે કફ સિરપની અંદર કોણ છે, ક્યાં ક્યાં કનેક્શન નીકળે છે ભાજપાના, ક્યાં કોષાધ્યક્ષ નીકળે છે, કોઈ જગ્યાએ આગેવાન નીકળે છે, કોઈ જગ્યાએ ચૂંટાયેલો પ્રતિનિધિ નીકળે છે. તો આ કનેક્શનો આખે આખા રાજકીય છત્રછાયા નીચે ગેરકાનૂની ધંધાનો પરવાનો મળ્યો છે. તમે કમળનો ખેસ પહેરી લ્યો અને લૂંટનો કારોબાર ચલાવો, આ પદ્ધતિ છે એ ગાંધી સરદારના ગુજરાત માટે જોખમકારક છે. અને એટલે જ જે આ જયરામભાઈ પટેલ કરીને જે મોટા આગેવાન છે, જેને સરકાર સાથે મોટી વર્ક છે એમની, એમના દીકરાની જ ફેક્ટરી અને માંથી જ આ રસ્તો કરીને આખું ટોલ નાકું ઊભું કરવામાં આવ્યું. આ સિરેમિક ફેક્ટરી બંધ હતી, એમાંથી આખું, અને એમનો ખુલાસો જે બધાની સામે આવ્યો છે આપના માધ્યમથી કે અમે કોઈને ભાડે આપી દીધી હતી. સામાન્ય માણસને તમે ભાડે આપો મકાન તો પણ પોલીસનું ઓલું કરવું પડે, તમારે સોગંદનામું રજૂ કરવું પડે પોલીસ સ્ટેશનમાં નજીકમાં. અહીંયા તો આખું નકલી ટોલ નાકું ચાલતું હતું, લૂંટનો કારોબાર. એ ભાડે આપેલી ફેક્ટરીના તો બંધ ફેક્ટરી છે, કોને આપી, ક્યારે આપી, પોલીસમાં તો કોઈ જાણ નથી. જે એફઆઈઆરમાં કલમો લાગી છે એ તો સામાન્ય છે, ચોથા દિવસે છૂટી જાય એવી છે કલમો. કોઈ કેટલા વખતથી ચાલતું હતું એવી ફરિયાદમાં સ્પષ્ટ લખ્યું હતું. એફઆઈઆર જે નોંધાણી છે એ સમજી વિચારીને આ તો બહુ વાપો થયો.
માધ્યમોએ ઉહાપોહ કર્યો એટલે પૂર્વ ધારાસભ્ય શ્રી પીરઝાદાજી અહીંયા અમારા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યશ્રી છે, અમારા વરિષ્ઠ આગેવાન છે, એમણે બહુ ઉહાપોહ કર્યો. બધાના સામૂહિક પ્રયત્ન પછી જ્યારે આ વાત બહુ જ છાપરે ચડીને પોકારી ત્યારે સરકારે દેખાવ પૂરતી એફઆઈઆર કરી છે. આ એફઆઈઆર માત્ર ને માત્ર લોકોને ગેરમાર્ગે દોરવા માટે, સરકારની નીતિને નિયત સાફ હોય તો સરકારને જો એમ લાગતું હોય કે આ ખોટું થઈ રહ્યું છે મોટા પાયે અને એમનો રાજકીય આશ્રય નથી, તો સરકારે તાત્કાલિકપણે સખતમાં સખત કલમો લગાવવી જોઈએ. અને આખા કૌભાંડ કેટલા વખતથી ચાલતું હતું, કેટલા કરોડની લૂંટ ચાલી છે, આ સિસ્ટમ લૂંટમાં કેટલા ભાજપના આગેવાનો હોય, કોઈ પણના આગેવાનો હોય, હું એવું નથી કહેતો કે ભાજપના જ આગેવાનો હોય, બધા બીજા કોઈ પણ પક્ષના હોય, રાજકીય આશ્રય વગર મંત્રી, તંત્રી અને તંત્રની મદદ વગર સત્તું થતું નથી. બાકી આપણે પિક્ચરમાં પણ ડાયલોગ સાંભળ્યો છે કે પોલીસ ઈચ્છે તો મંદિરની બહારથી ચપ્પલ પણ ગુમ ન થઈ શકે, તો આ એમને એમ થઈ શક્યું છે.
તો શું કોંગ્રેસ એવું માને છે કે જે આ 5 આરોપીઓ પર ફરિયાદ થઈ છે હજી સુધી ભૂગર્ભમાં છે, તો ક્યાંક ને ક્યાંક સરકાર અને મોરબીનું જે વહીવટી તંત્ર છે તે આરોપીઓને બચાવી રહી છે?
નિશ્ચિતપણે સરકારની નીતિ આપણે પહેલેથી જોઈ છે. જે જે ગુનેગારો મોટા ગુના ખુલી રહ્યા છે એ ગુનામાં હંમેશા નાની માછલીઓને પકડીને મોટા ગુનેગારોને બચાવી લેવાનું સરકારે હજી સુધીના જેટલા મોટા કૌભાંડો થયા, ગુનાઓ થયા, એમાં સરકારની નીતિ સ્પષ્ટ રહી. પેપર ફૂટવાની વાત હોય કે પુલ તૂટવાની વાત હોય, આપણે જોયું છે સરકાર મોટા ગુનેગારોને, ચમરબંધીઓને બચાવે છે. હા, દરેક વખતે કહે છે ખરા ચમરબંધીને છોડવામાં નહીં આવે. હું આપના માધ્યમથી પૂછવા હું સરકાર એકાદ વખત તો ચમરબંધીને પકડો, પછી છોડવાની વાત આવે છે.
સાથે તમે જે સાંસદ છે તેમજ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે, જે આરોપી છે તેના પણ ફોટા આપે માધ્યમોને આપ્યા છે, તો ક્યાંક ને ક્યાંક આજે નેતાઓ છે તેઓની છત્રછાયા નીચે આરોપીઓ આ ધંધો કરી રહ્યા હતા, કેમ કે કરોડો રૂપિયાનો છેલ્લા 1.5 વર્ષમાં આ ખેલ ચાલી રહ્યો છે.
બહુ સુંદર પ્રશ્ન કર્યો. જાહેર જીવનમાં પડેલા વ્યક્તિઓની સાથે નજીકના નાતા સાથેના આ બધા ફેસબુક ઉપર અવેલેબલ ફોટા, જાહેર માધ્યમ છે સોશિયલ મીડિયાના, એના ઉપર આ ઉપલબ્ધ છે ફોટાઓ, અને એના કારણે સતત વાયરલ થઈ રહ્યા છે. સવાલ એ છે કે કોઈની સાથે ફોટો હોય તો હું ગુનેગાર દખાવી ન દઉં કે એને રાજકીય આશ્રય છે. સાંસદ સાથેના ફોટાથી હું સાંસદને એમ ન કહું, પણ ધારાસભ્ય ચૂંટાયેલા સરકારનો ધારાસભ્ય ભાજપાનો બચાવવા માટે પોલીસ સ્ટેશન જાય ને પોલીસને ને બીજાને વગ ધરાવતે પોતાના વગનો ઉપયોગ કરે ત્યારે મારે આ કહેવું પડે છે. બાકી હું એવી નહીં, હું જાહેર જીવનમાં વર્ષોથી કામ કરું છું, હું કોઈના ફોટાથી એવું ન કહું કે એની સાથે એને નજીકનો નાતો છે, પણ આ જેની સાથે ફોટા છે એ વગ ધરાવતા ધારાસભ્યો, સંસદ સભ્યો જ્યારે પોતે નેતાઓ સત્તાધારી પક્ષના એ તંત્ર ઉપર દબાણ લાવીને બચાવવાનું કામ કરે તેવા સંજોગોમાં તો નિશ્ચિતપણે પછી નક્કી થઈ જાય છે.
તમે ફોટો કોઈ પણ આવીને મારી સાથે પડાવી જાય તો હું પણ ન કહી શકું કે કોણ વ્યક્તિ છે, પડાવી ગયો ફોટો, પણ એ ગુનેગાર હોય અને પછી હું જો જવાબદારીપૂર્વક એને બચાવવા માટે ઉતરું તો નિશ્ચિતપણે હું ગુનેગારોને આશ્રય આપનારો કહેવો. એમ ભાજપાના ધારાસભ્યશ્રી આ નકલી ટોલ નાકા ચલાવવાના જે ખેલ કરતા હતા એ ગુનેગારોને બચાવવા માટેનામાં ભલામણમાં ઉતર્યા છે. જે રીતે એ માધ્યમોમાં પણ આવ્યું તરત જ કે કઈ રીતે ધારાસભ્યશ્રીઓ બચાવવામાં કામ કરે. મને એમ લાગે છે કે સરકારની નીતિને નિયત સંપૂર્ણપણે શંકાપ્રદ છે. આ એકમાત્ર નથી, સમગ્ર રાજ્યમાં આવા અનેક પ્રકારના કૌભાંડો ચાલે છે. સરકારી સિસ્ટમમાં રહીને લૂંટ ચાલી રહી છે અને આ લૂંટનો ભોગ ગુજરાતી બની રહ્યો છે, ગુજરાતની તિજોરીને ચૂનો લાગી રહ્યો છે. તેવા સંજોગોમાં હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી માંગ કરું છું કે મુખ્યમંત્રીશ્રી, આપ મક્કમ અને મૃદુ છો એવું બધા બહુ કહે છે, એકાદ વખત એવા પગલાં લઈને તો મક્કમતા દેખાડો, જેથી કરીને ગુજરાતની તિજોરીમાં ચાલતી લૂંટ જે છે એ લૂંટ ઉપર રોક લાગે. સામાન્ય માણસ ગર્વ સાથે કહી શકે કે સારું શાસન ચાલી રહ્યું છે, બાકી લોકો ભોગ બની રહ્યા છે. નાનો માણસ પીસાઈ રહ્યો છે, નાના માણસની ફરિયાદ કોઈ સાંભળવા તૈયાર નથી અને મોટા માણસ પોતાને મન ફાવે તે રીતે કાયદાનો દુરુપયોગ કરે. મને એમ લાગે છે આ ભાજપાની ભ્રષ્ટ સરકારના આશીર્વાદથી અસામાજિક તત્વો જે બેખોફ બન્યા છે એના કારણે આવું તંત્ર ચાલી રહ્યું છે.
એક અંતિમ પ્રશ્ન છે, જે પ્રમાણે આપ કહી રહ્યા છો કે ભાઈ ત્યાંના ધારાસભ્ય આરોપીઓના બચાવ પક્ષે આવ્યા છે, સાથે સરકાર એક સમિતિની રચના કરી છે જેમાં પ્રાંત અધિકારીના તાબા નીચે તે તપાસ ચાલી રહી છે અને તેઓ સરકારને રિપોર્ટ સોંપવાના છે. તો કોંગ્રેસ પક્ષ આ રિપોર્ટને લઈને શું કાર્યવાહીની માંગ કરે છે અને જે સ્થાનિક ધારાસભ્ય જે સમિતિના સપોર્ટમાં આવ્યા છે તો શું એ ક્યાંક ને ક્યાંક મામલો રફે દફે કરવાની કોશિશમાં લાગેલા છે?
નિશ્ચિતપણે ગુજરાતમાં જેટલા બી કમિશનો નિમાણા એ કમિશનનો સત્ય શોધવા માટેના નથી કમિશનો, એ મામલાને રફે દફે કરવાના મોટાભાગના કમિશનોમાં આપણે જોયું છે, જેના અહેવાલો આજ દિન સુધી નથી આવ્યા. અનેક પ્રકારની લઠ્ઠાકાંડમાં સીટ નિમાણી, કાંઈ નથી થઈ. અનેક વખત ખનીજ ચોરીઓની એની સીટ રચાણી, અનેકના અહેવાલો નથી આવતા. અનેક વખત ફેક્ટરીઓમાં અકસ્માતો થયા, જાન હોમાણા લોકોના, આજ દિન સુધી તપાસ સમિતિના અહેવાલ નથી આવ્યા. જે ઔદ્યોગિક સલામતી સૌથી મોટો વિષય છે, લોકો 7થી 8-8 લોકો જીવ ગુમાવે શ્રમિકો. આપણે સુરતમાં જોયું, અમદાવાદમાં જોયું હતું કેમિકલ બ્લાસ્ટમાં, આજ દિન સુધી સમિતિના અહેવાલ ન આવે. એટલે સમિતિ કમિશનો જે નિમાય એ રફે દફે કરવા માટે હોય છે. પ્રાંત અધિકારી લખેલી ફરિયાદોના આધારે આજ દિન સુધી એ કેમ નથી કહેતા કે આ ગેરકાયદેસર આખું નકલી નાકું ચાલતું હતું? જે વિસ્તારના પ્રાંત અધિકારી શું કરતા હતા? પોતાના વિસ્તારની અંદર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી, નથી પોલીસ કાંઈ બોલતું, નથી તંત્ર કાંઈ બોલતું. બંને માધ્યમોને આપેલા જવાબો પણ અલગ અલગ છે. બંને જિલ્લા કલેક્ટરશ્રીએ અને જિલ્લાના પોલીસ વડાએ બંને આપેલા જવાબો પણ અલગ છે. એ જ દેખાડે છે કે વગ ધરાવતા લોકો જો પોતાની સરકારના આશીર્વાદથી મન ફાવે તે રીતે કઈ રીતે લૂંટ ચલાવી શકે એ આનાથી બીજો મોટો બેનમૂન નમૂનો હોઈ શકે નહીં.
તો જે વહીવટી અધિકારીઓ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યા છે અને પોતાની જે આરોપીઓ ઉપર સકંજો કસવો જોઈએ એ નથી કસ્યો, તો સરકારે અધિકારીઓ ઉપર કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ. સાથે જે આરોપીઓ છે એને કોંગ્રેસ હજી કઈ કલમોની માંગણી કરે છે?
સૌથી મોટા મોટું કાયદાની દ્રષ્ટિએ સૌથી આ બહુ નાનો ગુનો નથી. આ સમાંતર સરકાર છે, સમાંતર રીતે ચાલતું અનેક જગ્યાએ લૂંટ ચાલે. સરકારે દાખલારૂપ રીતે આની માટેની વ્યવસ્થા ઊભી કરીને કડકમાં કડક કલમ લગાવવી જોઈએ, જેથી કરીને, કારણ કે આ રાષ્ટ્રીય સંપત્તિ સાથેની છે, નેશનલ હાઈવે ઓથોરિટીનું હોય ને પેરેલલ તમે ચલાવો તો સરકારી તિજોરીને મોટું નુકસાન છે, આ કંઈ નાનું નથી. સાથે સાથે સૌથી બીજી મોટા મોટી વાત કે અધિકારીઓ ઉપર પગલાં લેવા માટે સરકાર પોતે તૈયાર એટલા માટે નથી થતી કારણ કે તંત્ર, મેં પહેલાં પણ કીધું, મંત્રી અને સંત્રીની આખી તંત્ર અને ગાંધીનગરના બેઠેલાઓની ગોઠવણ એટલી બધી મજબૂત છે કે અધિકારીઓ ક્યાંય ને ક્યાંય નાનો માણસ બહુ બધો વાપો થાય એટલે એકાદા નાના માણસને સસ્પેન્ડ કરી દેવામાં આવે, 6-12 મહિના એ બહાર રહે, વાત પતી ગઈ, પાછો વ્યવસ્થામાં આવી જાય. કોને ક્યાં ખબર છે, માણસ એટલો અટવાયેલો ભટકાયેલો રહે છે. તેવા સંજોગોમાં અમારા વાંકાનેરના જાગૃત જનપ્રતિનિધિ એવા પીરઝાદા સાહેબે ત્રણ ત્રણ વખત વિસ્તૃત કરેલી રજૂઆતના આધારે રાજ્યની તિજોરીને નુકસાન પહોંચાડનાર તત્વો ઉપર કડકમાં કડક પગલાં ભરાય. જે અધિકારીઓએ આ સમગ્ર તંત્રમાં એમની જવાબદારીમાં જે પ્રકારે જાગૃતતા દાખવવી જોઈએ, કાયદાનું પાલન કરાવવાની જેમની જવાબદારી, એમને કાયદાનું પાલન કરાવવામાં ઊણા ઉતર્યા છે, બલકે ઊણા નહીં, આંખ આડા કાન કર્યા છે. ત્યારે જવાબમાં બેદરકારી દાખવનાર અને પોતાનું કામ કાયદાના આધારે ન કરનારા અધિકારીઓ ઉપર પણ પગલાં ભરાવા જોઈએ. કોઈ રાજકીય માણસ આમાં સંડોવાયેલો હોય, જેના આશીર્વાદથી ચાલતું હોય તો તેના ઉપર પણ પગલાં ભરાવા જોઈએ. પણ અંતે જો કડક પગલાં ન ભરાય, જે અનેક ગુનાઓમાં થાય છે એ રીતે જ પુલ તૂટવાની દુર્ઘટના કોણ છે? સત્તાધારી પક્ષના ફંડ રેઝર કરનારા છે, ચૂંટણી ફંડ આપનારા મોટા લોકો, એના કારણે વારંવાર બ્રિજ તૂટવાની ઘટના બની. આ નકલી કચેરીઓમાં જે બોડેલી અને દાહોદની આ બધી છે એ તો નામના આગળ નામ માથા છે, બાકી કોઈ ગામની અંદર નાનો 10 કિલોમીટરનો રસ્તો પાસ કરવા માટે પ્રભારી મંત્રીની મંજૂરી લેવી પડે છે, એની ભલામણ વગર થતું નથી. અહીંયાના સ્થાનિક સંસદ સભ્ય કે નહીં, ભાજપાએ આખું તંત્ર એટલી હદ સુધી ગામ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ગોઠવી દીધું છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી, કે એમની વગર જાહેર સુવિધાઓ ઊભી નથી થતી. અને જાહેર સુવિધા ઊભી કરવા માટે એમની ભલામણ હોય છે, એમના નિશ્ચિત કોન્ટ્રાક્ટરો છે. આખી આ ગોઠવણની વ્યવસ્થાનો ભોગ ગુજરાતના નાગરિકો બને છે. અને ભાજપા એટલા માટે કોંગ્રેસ પક્ષ વારંવારની સંસદ હોય, વિધાનસભા હોય કે જાહેરમાં, અમે અનેક વખત આ મુદ્દા ઉપર, અનેક મુદ્દાઓ ઉપર વારંવાર પ્રશ્નો ઉઠાવી, પણ બહુમતીના જોરે ભાજપા આવા ભ્રષ્ટ લોકોને છાવરે છે. ભ્રષ્ટ તંત્ર ઉપર પગલાં લેવાને બદલે એની હિંમત ખુલે તે રીતે એમને જવા દેવામાં આવે છે અને એના કારણે જ ગુજરાતમાં વારંવાર આવી ઘટનાઓ આપણી સામે આવી રહી છે.
Thank you.
આ હતા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી. તેઓનું કહેવું છે કે ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે સમિતિને સીટની રચનાઓ તો થતી હોય છે, પરંતુ પરિણામ સુધી વાત જતી નથી. હવે જોવાનું તે રહેશે કે જે મોરબીમાં નકલી ટોલ નાકું ઝડપાયું છે, કરોડો રૂપિયાનો જે વેપાર સામે આવ્યો છે તેને લઈને સરકાર આકરી કાર્યવાહી કેવી કરે છે, તેમજ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ આજે હળવી કલમો લગાવી છે તેને લઈને પણ સરકાર શું સ્ટેન્ડ લેશે તે જોવાનું રહેશે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.